રાજુભાઈ વાળી.
હાલ હવે આપણો છેલ્લો ઘાણવો બની ગયો છે, તો હવે ખાઈને પછી રવાના થઈએ. હવે જો આગળ આવે હો ગરમા ગરમ.
તો બે ગાંઠિયા તું કઢાઈ થોડા.
ડબ્બો બબ્બો ભરેલો છે. કાઢો કાઢો કાંઈ નહીં.
હાલો ભાઈ,
હાલો ભાઈ, કોબી સુધારવા સુમિતભાઈ ની દુકાને.
ચાકુ કે સુમિતભાઈની દુકાને.
આ શું છે ભૂપતભાઈ? કેવાય ગાજર. બાપુ ઓલા ટાઈટ ને ઠરી ગયા.
એ ભાલો કાને આવ્યો? એ ઓલો ક્યાં આવી ગયો?
માપે નાખજો, તીખું થઈ જાય નહીં.
હા, મસાલો
એને ખાવાના છે, તમે નાખજો ની.
મસાલો તો મારે વજન કરીને ચોખા આપી દેજો ભાઈ.
હાલો ગરમ મરચા આવે હો. લીધા ભાઈ ભૂપતભાઈ, ડુંગળી તમે મોરો ખવાઈ જાવ ગાંઠિયા.
ભલે ને ખવાઈ જાય.
એ અહીંયા ડુંગળી ખાવા આવ્યો, ગાંઠિયા થોડો ખાવા આવ્યો.
તો આ ગાંઠિયા પણ એક નંબર બન્યા હો ભાઈ.
સુમિતભાઈ ગાંઠિયા એક નંબર જ હોય.
કેવા બન્યા ભાઈ?
ગાંઠિયા બહુ સારા છે ભાઈ.
પૈસા ના લે તો હારા, તો બરાબર ટાઈમિંગ એમ કહેવાય.
હાલો લોટ ઠર્યો ને હવે લોટ બંધાય. લોટ પૂરો થઈ ગયો ભાઈ. આ રવિવાર છે, ગાંઠિયા ખાવાના છે ને બપોર સુધી.
આજ બપોર સુધી ગાંઠિયા જ ખાવા.
આ બપોર સુધી ગાંઠિયા ને મરચાં.
હાલો હો.
આ ટિફિન ભર્યું છે હો ભાઈ. આ
એમાં હું ભર્યું લાઈક ખાધા આમાં.
પરેશભાઈની વાહે ઓલા.
જો આમાં લોટ બંધાય તાજે તાજો.
અરે કેટલી વાર લાગશે?
હાલો, થઈ ગયો. તો કેટલા નાખવા આવી ગયો?
કેટલા નાખવા ભાઈ? હાલો ભાઈ, બીજો ઘણો નખાય આવી જજો, બાકી હોય બધાય. એટલે બાલાબાન બોલાવી લેજો.
આના વિડીયોમાં ડોલર આવે ને પૈસા ઈ દઈ ગયા. વિડીયો
આ લોટ કયો છે એલા ભાઈ?
એ મેથીનો
મેં
મેથીનો લોટ. આને જ બને. આપણે કહીએ મફત ખાવા બનાવે, આપણે બનાવે કઈ કરી લેવું. આને દુકાન એક
હાલો ગરમા ગરમ હો ભાઈ.
એ નોટમાં છે.
કઈ કેવું નથી આને?
હા.
આ હું બોલે હેંભરા?
એ આગળ કહી દે એવું એને.
એક બે ને ત્રણ કે. અમે હું કામ ગાંઠિયા બનાવીએ ભાઈ? તમારે કઈ લોકો છું.
પણ અમે ક્યાં તને કીધું કે બનાવ્યો?
હા ને ના.
એટલે બાલાભાઈ હાટું લીધા ગાંઠિયા કે?
હા, એના પાર્સલ કરવાનું છે.
ભાઈ, બાલાભાઈ હાટું પાર્સલ કરવાના હે.
વધે એના.
આવો, આમાંથી વધે. એટલે ફોન તો કરો ભૂપતભાઈ.
હાલો હાલો.
નંબર છે.
બાલાભાઈને ફોન તો કરો.
અરે ભાઈ, નાચ એ નાચ નાચ ન હોયનું કરે.
બાપુ, તમે કરો.
પોપટભાઈ ધરા ચડાવું થોડું.
ભાઈ બાલાભાઈ, તમારે હાટું પાર્સલ આવી જાય હો.
ભૂપતભાઈ ના પાડી.
કિલો એની નાચ છે એને.
પાકું નાખો. એટલો બધો મારે ખાવાનો.
ત્યાં બેઠા બેઠા ખાને.
હા.
હાલો, આવી ગયા છે ભાઈ ગરમા ગરમ.
અમારે ક્યાં પૈસા દેવાથી કઈ ઉપાધિ સરસ છે.
હાલો ભાઈ, વાહ વાહ ની બોલાવો મને.
થોડા ઓલા છે, માગણી બીજે ઓલા.
ગરમા ગરમ.